હમણાં તો એક જગ્યાએ બોર્ડ માર્યું. હા, અત્યારે લોકો જો ગાળિયા કરવા માટેના આખા કોઈ ગાળિયા કરવા માટેના લોકોએ કોર્સ નથી કર્યા ને તો એમાં માસ્ટર છે. એક જગ્યાએ બોર્ડ માર્યું હતું કે તમારી આધિ વ્યાધિ ઉપાધિ કોઈ પણ વસ્તુ હોય 24 કલાકમાં ભસ્મીભૂત, ભરભર ભૂકી, 24 કલાકમાં ગાયબ. મોટું બોર્ડ માર્યું હતું. અને ત્યાં એક રૂમની અંદર આમ તમે જુઓ ને તો અત્યારે લોકો દુખિયા તો છે જ તે, તમે ગમે એ કરો 8-10 લોકો તો આવીને પૂછે જ તે. હા, તમે બોર્ડ માર્યું કે બૂચ મારવા માટે મળો તોય લોકો આવે 8-10 જણા. ચાલો ને જરાક જોઈએ નવી કાંઈ પદ્ધતિ આવી છે કે નહીં. હા, તો 8-10 જણાની લાઈન હતી. એટલે મેં કીધું આપણે ઊભા રહી જઈએ, કાંઈક નવું જાણવા મળશે. 24 કલાકમાં આધિ વ્યાધિ ઉપાધિ દૂર થઈ જાય કીધું, આનાથી વિશેષ શું હોય? એટલે હું ઊભો રહી ગયો, મારો વારો આવ્યો, અંદર ગયો. મને કે મેં કીધું પછી મેં કીધું તમે એવું કીધું છે કે 24 કલાકમાં આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરો, આ વાત સાચી? મને કે બિલકુલ સાચી છે. મેં કીધું કઈ રીતે 24 કલાકમાં દૂર થઈ જાય, ગાયબ થઈ જાય? મને કે એને સ્ટેટસમાં લગાડી દો, 24 કલાક લખી નાખો, જે કંઈ ઉપાધિ હોય એની સ્ટેટસમાં લખી નાખો, 24 કલાક પછી ગુમ, શું બનતો. આ બોલો, આ બુચ મારવાના ધંધા. અને હમણાં તો અત્યારે તમે જો ઇન્સ્ટા તમે ખોલો એટલે નકરો રીલ્સનો ઢગલો જ હોય. અને લોકોને જે મન ફાવે એ બધું મફત થઈ ગયું ને જેવું આવે એવું હાલવા જ દે છે. આ જે આવે એ હાલવા જ દે છે. હા, હમણાં તો એક બેન છે ને, એના છોકરાને પટ્ટે ને પટ્ટે મારતા હતા, પટ્ટે ને પટ્ટે. હા, જોડી નાખ્યો હોય છે, એ ખબર આને શું કર્યું હોય, એની માએ ફેરવી ફેરવીને દેવાવાળી કરી. એમાં એના બાપા છે એ રૂમ ખોલીને આવ્યા તો છોકરો રાડો પાડતો હતો. એટલે એના બાપા જોઈ ગયા કે આ મારે છે, એટલે એની ઓલી ઘરવાળી પટ્ટાથી મારતી હતી ને, એટલે પટ્ટો આમ પકડી લીધો. અને આ તે કંઈકથી પિક્ચર જોઈને આવ્યો છે, ઓલું જવાન પિક્ચર, આમ પટ્ટો પકડી લીધો અને જવાન પિક્ચરનો ડાયલોગ બોલ્યો એ કે બેટે કો હાથ લગાને સે પહેલે બાપ સે મિલ, બેટે કો હાથ લગાને સે પહેલે બાપ સે મિલ. અને પછી શું થયું ખબર હે? પછી માએ બાપ દીકરા બેયને માર્યા, આ એક જ પટ્ટે બેયને હુવડાવીને ધબા ધબી બોલાવી દીધી હો. ઘરવાળી પાસે તો ગમે જવાન હોય બે જુબાન જ થઈ જાય. હા, અને હમણાં તો આપણે લોકોને પહોંચી નથી શકતા, બોલો. હા, તમે કોઈ લોકોને પહોંચી ના શકો. હા, હમણાં એક જગ્યાએ બોર્ડમાં, બેંકમાં બોર્ડ માર્યું હતું, બેંકમાં બોર્ડ માર્યું હતું કે અહીંયા કોઈએ કામ વગર બેસવું નહીં. આ તો 4-5 બહેનો ભેગા થઈને લસણ ફોલવા બેઠા, બોલો. આ ઓલી લસણ લઈને આવી, ઓલી વટાણા લઈને આવી, આખી બેંકમાં ફોતરા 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 થઈ ગયા. એ આ મેનેજરના નાકમાં ગરી ગયા, બોલો.
કામ વગર બેસું નહીં તો કામ લઈને બેઠા. પણ બહેનો છે ને એની આખી એક અલગ જ તે આમ એનો જલસો છે હો. હા, આ સ્ત્રીઓનો તો આખી એક અલગ જ મજા છે. બહેનો જો કીટી પાર્ટી કરે, કીટી પાર્ટીની અંદર અલગ અલગ પ્રવૃત્તિ કરે. હા, કીટી પાર્ટી પાછા નવરા ન બેહે, એ અલગ અલગ પ્રવૃત્તિ કરે. એમાં કીટી પાર્ટીની અંદર 8-10 બહેનો ભેગી થઈને પછી નક્કી કર્યું હવે આપણે પ્રવૃત્તિ શું કરશું? તો કે આજની આપણી પ્રવૃત્તિ એવી છે કે આપણે આપણું નામ અને અટક આ બેનો પહેલો પહેલો અક્ષર લેવાનો અને એમાંથી જે નામ બને એ આપણું હુલામણું નામ, પછી આપણે એકબીજાને એ નામથી જ બોલાવવાના. તો 4-5 બેનું જ રાજી થઈ, પણ બે બેનું એમ કે ના મારે આ નહીં મેળ આવે ઓકે. અરે પણ શું વાંધો છે? કે નહીં નહીં, આ તમે નામનો અક્ષર ને અટકનો અક્ષર પેલો પેલો નક્કી કરવાનું કીધું ને તમે હુલામણા નામની વાત કરી, મારે આ મેળ આવશે નહીં. પણ કે હું વાંધો હું છે? એ કે મારું નામ ડોલી શિયાળ છે. ડોલી શિયાળ, ડોલીનો ડો અને શિયાળનો શી, ડોશી તમે મને કયો, મારે આ નહીં મેળ આવે. બીજી કે મારે નહીં મેળ આવે. એ કે કેમ? એ કે મારું નામ જાનવી ડીસા છે. આ ઉપાડી લેજો હો, આ એની મજા છે કે આ જાનવી ડીસા, જાડી જાડી કયો, એક તો જેવું હોય એવું ન કહેવાય ને કોઈને. હમણાં તો એક બેન આખા ઘરના સભ્યોના નકરા પ્રશ્ન જ પૂછપૂછ કરે, નકરા પ્રશ્ન પૂછપૂછ કરે. આ એક પ્રશ્ન ઉપર બીજો પ્રશ્ન, બીજા પ્રશ્ન ઉપર ત્રીજો પ્રશ્ન, ત્રીજા પ્રશ્ન ઉપર ચોથો પ્રશ્ન. આ પણ નકામા પ્રશ્ન પૂછે. બોલો, હા, એના ઘરવાળાને કહે કે ચીન છે એ કયા દેશમાં આવ્યો છે? આવા પ્રશ્ન હોય. એ કે ચીન કયા દેશમાં આવ્યો છે? એનો ઘરવાળો કે ચીન પોતે જ એક દેશ છે. કે તો કે 26મી જાન્યુઆરી કઈ તારીખે ઉજવવામાં આવે? આવા વાહિયાત પ્રશ્ન પૂછે. પછી આખા ઘરના એમાં બા બાપુજી બધા કંટાળી ગયા, તોબા થઈ ગયા. એ કે અમારે અહીંયા રહેવું જ નથી, હરિદ્વાર વૈયા ગયા. બોલો જાત્રાએ. કે આને કંઈક તું દેખાડ કે આ કેમ આમ કરે છે. પછી ઘરવાળા એને બેહાડી બાજુમાં કે તું કેમ આમ કરે છો, આવું આની પહેલાં તું આવું નહોતી કરતી, કેમ નકરા પ્રશ્ન પૂછ પૂછ કરે છો? એ કે ડૉક્ટરે હમણાં મને એમ કીધું છે કે બેન તમે મગજ ખાઓ, બેન તમે મગજ ખાઓ. પછી ઓલાએ કીધું કે ડૉક્ટરે મગ ખાવાનું કીધું છે, અમારા મગજને આ બા બાપુજી વયા ગયા હરિદ્વાર કે આ છોકરા કોણ હાચવશે અમે? પણ મારી વાત તમને કરું ને, આ આજુબાજુની વાત હોય અમારી યાર રીતે ઘણી વાર એવી હાસ્યાસ્પદ વાતો થઈ જાય. હા, મારી વાત કરું, હું સવારે બ્રશ કરું ને એને તો જે ઓલી ટૂથપેસ્ટ આવે ને એનું ઢાંકણું બંધ કરવાનું મને ટેવ નહીં, હું ભૂલી જાઉં. એટલે મારી ઘરવાળી મને બહુ ખીજાય, તમે એ કે બેદરકાર છો ને, તમે ઓટકાર છો ને, તમે આમ છો ને, તમે તેમ છો ને, ટૂથપેસ્ટનું ઢાંકણું બંધ નથી કરતા, ટૂથપેસ્ટ હુકાઈ જાય છે ને, આવું મને બહુ સંભળાવે.
બેદરકાર છો ને ઓટકાર છો ને આમ છો ને તેમ છો ને. પછી મને એમ થયું, મેં તો સુધરવું તો પડશે, આવું ન હાલે. એક મહિનો આમ જો કસમથી કહું છું, એક મહિનો મેં યાદ રાખી રાખીને સવારે બ્રશ કરીને ટૂથપેસ્ટનું ઢાંકણું બંધ કરું. એક મહિનો મેં પ્રયાસ કર્યો. 31મા દિવસે મારી ઘરવાળી એની બેનપણીને ફોનમાં કહેતી હતી એ કે ધર્મેશ તો હમણાં બ્રશ જ નથી કરતા. બોલો, આપણે સુધરી ગયા એ તો એને દેખાતું જ નથી. એ કે ધર્મેશ તો હમણાં બ્રશ જ નથી. હમણાં હું મારા મિત્રની મોબાઈલની દુકાને બેઠો હતો, રજાનો દિવસ હતો, એટલે મને એમ થયું હાલો નાની દુકાને બેસીએ. મોબાઈલની દુકાને બેઠો તો એમાં એક જણ મારી પાસે આવ્યો. એટલે મારી પાસે આવીને ઓલા મારા મિત્રને કહે કે આ ભાઈ કે મોબાઈલમાં એ કે કોન્ટેક્ટ છે એ કોપી કરી દેશે. મેં કીધું એ શું કરી દે, લાવવાનું હું કરી દઉં. કીધું કોન્ટેક્ટ કોપી કરવા એમાં શું છે એમ. મને કે આલ્યો આ મોબાઈલ. એને મને બે મોબાઈલ આપ્યા, એક મોબાઈલમાંથી બીજા મોબાઈલમાં કોન્ટેક્ટ કોપી કરવાના હતા. હા, જો મજા ક્યાં થાય છે તમને એની વાત કરવાની એમ. તેના કોન્ટેક્ટ હું આમ જોતો જતો હતો અને વાંચતો જતો હતો ને એને પૂછતો હતો. મેં કીધું આમાં કયા રાખવાના છે ને કયા ડિલીટ કરવાના છે. ડિલીટ કરવાના કહી દે એટલે મેં કીધું ખબર પડે કે વધારાના તારા મોબાઈલમાં જાય નહીં. તેમાં આમ હું કોન્ટેક્ટ વાંચતો હતો, એમાં પહેલો કોન્ટેક્ટ જ આવ્યો. હા, પહેલો કોન્ટેક્ટ જ આવ્યો, પુષ્પા. એટલે મેં કીધું આ કોણ છે, રાખવાનો છે? મને કે મારી ઘરવાળી છે. હા, રાખવાનો છે, ઓકે. તો નીચે બીજું હતું પુષ્પા 2. મેં કીધું આ બીજી ઘરવાળી? મને કે શાંતિ રાખો, આ એનો બીજો નંબર છે, કાંઈ વાંધો નહીં. નીચે ફેરવું તો વળી પા લખેલો હોય વોન્ટેડ. મેં કીધું આ, મને કે મારા બાપા. આ પિક્ચર ઉપરથી બધું એને સેટ કર્યું હતું. બોલો, આ વોન્ટેડ કે આ. મેં કીધું આ કે મારા બાપા. નીચે નીચે કર્યું, વળી પાછો નંબર આવ્યો. મેં કીધું આ કોનો નંબર છે? ટાઈગર લખેલો. મને કે મારો છોકરો. હા, નીચે લખ્યું હતું એકથા ટાઈગર. મેં કીધું આ કોણ છે? મને કે તમે બધી માથાકૂટ કરો. મને કે મારો લગ્ન પહેલાનો નંબર છે. કે હા, લગ્ન પહેલા મારો નંબર છે એકથા ટાઈગર એમ, ત્યારે હું ટાઈગર હતો. વળી પાછું મેં આમ જોયું, મેં કીધું તો આશિકી 1 ને આશિકી 2 ને બધું હોય. મેં કીધું આ બધું હું છે? મને કે તમે લાવો, નથી કરવો જ નથી. કે બોલો, ગરમ થઈ ગયો. એ કે તમને કીધું એટલું કરો ને કે એ કે દાજેલા ડામ ઉપર હું લેવા દ્યો છો, કે ખોટે ખોટું મીઠું ભભરાવો છો કે. હા હા, એટલે આવું થાય. અને અત્યારે તો હવે આપણે બહુ બધા વ્યવસ્થિત થઈ ગયા. આપણી પાસે એક જ મોબાઈલ છે, એક જ નંબર છે, પરમાનન્ટ. આજથી 5-7 વર્ષ પહેલાં તમે જોજો, આપણે હે ને સિમ કાર્ડ છે એ હાવ મફતના ભાવે મળતા હતા. હા, રિચાર્જ મોંઘા હતા અને સિમ કાર્ડ સસ્તા હતા. એટલે આપણે શું કરીએ કે સિમ કાર્ડ લઈ લઈને જવા દઈએ. હા, 5 રૂપિયામાં 10 રૂપિયામાં સિમ કાર્ડ. પછી ડખો એવો થાય કે આ માણસ છે ને છાશવારે સિમ કાર્ડ બદલતા હતા. એટલે એ પછી સેવ તો કરવો પડે, નંબર તો કાંઈ યાદ રહે નહીં. અને પછી એ નંબર આપણે નંબર સેવ કરીએ ને એને એ મજા આવે આપણને. મમ્મી પહેલો નંબર હોય, પછી બીજો નંબર મમ્મીનો હોય તો કે mummy 2, mummy new, old mummy.
Hubby temporary, પાપા ઓફિસ. આના મતલબ પછી આપણને મજા આવે એમ. હા, વાઈફ ન્યૂ, વાઈફ ઓલ્ડ. હમણાં એક છોકરો નિશાળે હોઈ ગયો. હા, છોકરો નિશાળે હોઈ ગયો ક્લાસમાં. એટલે સાહેબને એમ થયું કે આ છોકરો હોઈ ગયો, જાગે હોઈ ગયો. કે ના ના સાહેબ, કે જાગું જ છું. કે આ તારી આંખ કેમ ઝીણી થઈ ગઈ? એ કે સાહેબ ગઈકાલે જરાક ચાઇનીઝ ખાધું ને એમાં જરાક આંખ ઝીણી થઈ ગઈ. એ કે ગઈકાલે સાંજે કે ચાઇનીઝ ખવાઈ ગયું, એમાં આંખો જરાક ઝીણી થઈ ગઈ. બોલો, છોકરા ભાઈ હાજર જવાબ હો. હમણાં ગામમાં પોલિયો પીવડાવવા આવ્યા હતા બધા. હા, અત્યારે આપણે ગર્વની વાત છે કે આપણો ભારત દેશ છે એ પોલિયો મુક્ત થઈ ગયો છે. હા, એમાં ગામમાં પોલિયો પીવડાવવા માટે આવ્યા, એમાં બાબા ખાટલે બેઠા હતા. એટલે બાબાને પૂછ્યું કે બાબા છોકરાઓ છે? તો કે હા. હું? તો કે પોલિયો પીવડાવવા આવ્યા. એટલે બાબાએ જોરથી રાડને કે લા તાવડો, પાવડો, કુહાડી, દંતાળી, તોપ બધા લાવો. તા તો ઓલા ટપી ગયા, વંડી ટપી ગયા. પણ બાબા વાંહે, અરે એ કે આ છોકરાના નામ છે, આવું અમારી પાસે કઈ છે નહીં, આવો પાછા માન માન લાવ્યા. બોલો, એટલે આ લોકોને એમ કે આ હમણાં આ બધું ઉપાડી લે એમ. પણ હમણાં હું મારા ગુરુજીના ઘરે ગયો, મારા ગુરુજીના ઘરે ગયો એટલે મારા ગુરુજી કપડાં હુકવતા હતા. હા, કપડાં હુકવતા હતા. એટલે મેં કીધું ગુરુજી આ બધું, મેં કીધું નથી, મેં કીધું ગુરુ માતા ઘરે નથી, કેમ તમે કપડાં હુકવો છો? કીધું કાંઈ તકલીફ નથી ગુરુ? અરે મને કે એ ઘરે જ છે, કે એ હાઈ ક્લાસ ટીવી જોવે છે. કે તો મેં કીધું તમે કપડાં શું લેવા હુકવો છો? કીધું. ત્યારે મને ગુરુજીએ ગુરુ ઉપદેશ આપ્યો. મને કે ધર્મેશ, મેં કીધું હા સાહેબ. મને કે ગૌ સેવા અને વહુ સેવાનું પુણ્ય હરખું મળે છે. હા, ગૌ સેવા કરો તો સ્વર્ગ મળે અને વહુ સેવા કરો તો અહીંયા સ્વર્ગ થઈ જાય. ગૌ સેવા અને વહુ સેવાનું પુણ્ય હરખું છે. હમણાં એક છોકરો 12મા ધોરણની પરીક્ષા પૂરી થઈ, એચએસસીની પરીક્ષા. તો એચએસસીની પરીક્ષામાં છોકરો પાસ થઈ ગયો. હા, એચએસસીની પરીક્ષામાં છોકરો પાસ થઈ ગયો. એટલે બાપાને કીધું, બાપા તમે મને કીધું તો હું પરીક્ષામાં પાસ થઈ તો તમે મને બુલેટ લઈ દેશો? તો બાપા કે હા, કે બુલેટની વાત તો કરી, તો મને બુલેટ લઈ દો, હાલો હું પાસ થઈ ગયો. અરે પણ કે બુલેટના તે ભાવ સાંભળ્યા છે, હે દોઢ સુધી પોગી ગયા, બુલેટ થોડું લેવાય? ભગવાને બે પગ હું લેવાય પછી? કે એક કીક મારવા આપ્યો છે ને એક ગેર બદલવા આપ્યો છે, મૂળ લઈ દ્યો તમે એમ. આ મૂકે નહીં છોકરા હો. બે બેનપણીઓ હમણાં વાતો કરતી હતી. હા, બે બેનપણીઓ કહેતી હતી. એટલે એક બેનપણીએ બીજી બેનપણીને કીધું, તું હમણાં દિલ્હી ગઈ હતી કે સ્ટેટસમાં મેં તારા ફોટા જોયા, તમે બધા દિલ્હીમાં બહુ મજા કરી, આનંદ કર્યો, બધે ફરવા ગયા હતા, તું દિલ્હી ગઈ હતી? એ કે હા હું દિલ્હી ગઈ હતી. કે કેવી રહી તારી મુસાફરી? કે યાર મુસાફરીની વાત જવા દે. કે હું થયું? એ કે તારા ભાઈ કે વચ્ચે એક રેલવે સ્ટેશન આવ્યું ને ત્યાં મને પાણીની તરસ લાગી ને તો તારા ભાઈ છે ને પાણીની બોટલ લેવા ઉતર્યા અને એમાં ભૂલ એ પડી ગઈ કે ત્યાં ટ્રેન ઊભી રહેવાની નહોતી અને ટ્રેન ઉપડી ગઈ અને તારા ભાઈ ન્યા ન્યા રહી ગયા અને અમે દિલ્હી પહોંચી ગયા. તો બીજી એ મણ એકનો નિહાકો નાખ્યો, કર ર ર ર તું દિલ્હી સુધી તરસી રહી કા?
ઓલો રહી ગયો એને નથી મેળ આવતો. પણ હમણાં તો એક બેન એટલા જાડા, એટલા જાડા, એટલા જાડા, ઓહો વાત જવા દો. એમાં એને બ્લુ કલરનું જીન્સ પહેર્યું, ટી શર્ટ પહેર્યું બ્લુ કલરનું, સ્કાર્ફ નાખ્યો બ્લુ કલરનો, ટોપી પહેરી બ્લુ કલરની, ચશ્મા પહેર્યા બ્લુ કલરની ફ્રેમવાળાને. એમાં એના ઘરવાળો બેઠો હતો ને ફાટેલી ગંજી પહેરી સોફા ઉપર, એમાં એને આવીને પૂછ્યું હું કેવી લાગુ છું? આવડો કે સારી લાગે છે. એમ નહીં, મને તમે વ્યવસ્થિત શિષ્ટ ભાષામાં કહો હું કેવી લાગુ છું. પછી આનાથી રહેવાનું નહીં હો, પછી આનાથી રહેવાનું ને. એટલે એને કીધું, કયો તો ખરા કે હું કેવી લાગુ છું? અરે બ્લુ વેલ જેવી લાગે, બ્લુ વેલ જેવી. આજે તો વાદળી આખો ગેટઅપ કર્યો છે. પણ શાળાની પહેલી બેન્ચ, આ હાસ્યની સાથે બે વાતો એવી પણ લઈએ કે જીવનમાં ઉતરી જાય. શાળાની પહેલી બેન્ચ તમને સફળતાના પાઠ શીખવી કે પણ છેલ્લી બેન્ચ તમને નિષ્ફળતા કઈ રીતે પચાવવી ને તે શીખવાડે છે. પહેલી બેન્ચે બેઠેલા છે એ લોકો સફળ છે, તો એનો મતલબ એવો નથી કે છેલ્લી બેન્ચે બેઠેલા લોકો નિષ્ફળ છે, પણ એ નિષ્ફળતા કઈ રીતે પચાવીને એ તમને નિશાળ શીખવે છે, છેલ્લી બેન્ચ શીખવે છે. હા, હમણાં મારે એક લીલું નાળિયેર ત્રોપો લેવો હતો ને, તો ત્રોપો લેવા માટે હું એક લારીએ ગયો. એટલે અહીંયા એક 15-17 વર્ષનો છોકરો જુવાનડો હતો ને, એવડો લીલા નાળિયેર વેચતો હતો. એટલે મેં એને કીધું, ભાઈ સરસ મજાનું મીઠા પાણી હોય ને એવું લીલું નાળિયેર દે. એટલે એને એક નાળિયેર લીધું, ટકોરો માર્યો, બાજુ મૂકી દીધું. બીજું નાળિયેર લીધું, ટકોરો માર્યો, બાજુ મૂકી દીધું. ત્રીજું નાળિયેર લીધું, ટકોરો મારીને મને કે લ્યો આ મીઠામાં મીઠા પાણીવાળું નાળિયેર છે. એટલે મને નવાઈ લાગી. મેં કીધું આ કુદરત કરવાવાળો, મેં કીધું કુદરત આમાં મીઠું પાણી છે કે મોળું પાણી છે કુદરત સિવાય કોઈને ખબર નથી. અને આ જુવાન મેં કીધું એમ કહી દે કે આમાં મીઠું પાણી છે, એટલે હું તો ઘડીક સાઈડમાં ઊભો રહ્યો. એમાં એક બેન આવ્યા. બેને કીધું કે ભાઈ કે મીઠા પાણીવાળું નાળિયેર આપી દે. એટલે વળી પાછા એને નાળિયેર લીધા, ટકોરા માર્યા, મૂકી દીધું. વળી નાળિયેર લીધું, ટકોરો માર્યો, મૂકી દીધું. ત્રીજું નાળિયેર ટકોરો લઈને કે લ્યો આ બેન મીઠું પાણી કે નાળિયેર. પછી મેં જુવાનને પૂછ્યું, મને નવાઈ લાગી, હે જુવાન તને ખરેખર ખબર છે કીધું કે આની અંદર મીઠું પાણી છે કે મોળું પાણી છે? મને કે ના રે ને, મને ક્યાં ખબર છે. તો મેં કીધું તું આ ટકોરા મારીને હું કહેવા માગે છો કે આમાં મીઠું પાણી છે? ત્યારે મને એને સરસ મજાની વાત કીધી, એ યાદ રાખવા જેવી છે. એને એમ કીધું એ કે મને ખબર નથી મીઠું પાણી છે કે મોળું પાણી છે, પણ ટકોરા માર્યા પછી સામેવાળા વ્યક્તિને વિશ્વાસ બે જાય છે કે એની અંદર પાણી તો મીઠું જ હશે. વાત વિશ્વાસની છે. આ હમણાં એક દારૂડિયો બહુ દારૂ, ધોમ દારૂ પીવે, ધોમ દારૂ પીવે, ધોમ દારૂ પીવે. પછી એની પત્ની કંટાળી ગઈ. એની પત્નીએ કીધું કે હવે તમે દારૂ નહીં પીતા હો, તમને મારા હમ છે. હે, હવે તમે દારૂ પીતા નહીં, તમને મારા હમ છે. હાલો એ કે હું તમને નદીમાં નવડાવી દઉં અને તમને પવિત્ર કરી દઉં. હા, એ કે તમને હાલો હું નદીમાં નવડાવીને પવિત્ર કરી દઉં. એટલે એ એનો ઘરવાળો ગયો નદીમાં, આમ બે ચાર ડૂબકી મારી, એની ઘરવાળી કે આજથી હવે તમે પવિત્ર, તમારું નામ મેક્સવેલ નહીં, આજથી તમારું નામ મયુર. કાંઈ વાંધો નહીં. આવડો આવી ગયો ઘરે, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, અઠવાડિયું થયું, પણ ઓલી તલપ જાય નહીં ને દારૂની. હા, દારૂની તલપ જાય નહીં. એમાં અઠવાડિયા પછી એક દી એવો થયો કે આ હા, આમાં આંખો ફાડીને કે હવે આજ તો રહેવાશે જ નહીં. કબાટ ખોલ્યો, કબાટ ખોલીને અંદરથી દારૂની બોટલ કાઢી, દારૂની બોટલ કાઢીને ગયો સીધો નદીમાં. નદીમાં જઈને દારૂની બોટલને 1 2 3 વાર આમ કાઢી અને કે આજથી તારું નામ હવે સિગ્નેચર નહીં, આજથી તારું નામ કાળો ઉકાળો. ઠપકારો લ્યો કે પવિત્ર. એટલે આ પડી ગયેલી લત જાતી નથી. હમણાં તો ગુજરાતીના અમારા એક શિક્ષક છે, એ ગુજરાતીના શિક્ષક છોકરાઓને સંધિ વિશે ભણાવતા હતા. વ્યાકરણની અંદર સંધિ, શબ્દોને કઈ રીતે ભેગા થાય ને કઈ રીતે છૂટા થાય ને એ સંધિ વિશે ભણાવતા હતા. હા, એમાં અમારે ભટુને પૂછ્યું, ભટુને, ભટુ વિજય માલ્યાની સંધિ છૂટી પાડ. એટલે ભટુએ ઊભા થઈને કીધું કે સાહેબ વિજય માલ્યાની સંધિ સાંભળો, વિજય વત્તા માલ વત્તા લઈ વત્તા ગયા, વિજય માલ લઈ ગયા. સાહેબે ખંભે બેહાડ્યો અને બીજે દી પ્રાર્થના સભામાં સાલ ઓઢાડીને સન્માન કર્યું. પણ ભટ્ટુ એના બાપાને કહેતો હતો, એ કે બાપા હું પાસ થાવ તો હું લઈ દઈશો? એ કે ગાડી. ના પાસ થાવ તો કે ગાડી. એમ પાકું બેમાં ગાડી? તો કે હા. પણ કે પાસ થાય તો હું તને બુલેટ લઈ દઈશ ફરવા હાટું, ના પાસ થાય તો રાજદૂત લઈ દઈશ દૂધ વેચવા હાટું, બાકી મૂકીશ નહીં, હું તારો બાપ છું. કે હમણાં એક વડીલ, એક દાદા 20 વર્ષે કેસ જીતા. બોલો, 20 વર્ષે અદાલતની અંદર કેસ આવેલો ને 20 વર્ષે એને વકીલે કેસને જીતાડ્યો. એટલે એ દાદા લાકડીના ટેકે આમાં આવ્યા ને જજ સાહેબને પ્રણામ કર્યા ને પછી જજ સાહેબે દાદાને અભિનંદન આપ્યા, દાદા અભિનંદન, તમે કેસ જીતી ગયા. ત્યારે ઈવડે વડીલે કીધું કે ભગવાન તમને ફોજદાર કરે. જજને કે હો, એ કે ભગવાન તમને ફોજદાર કરે. પછી જજ સાહેબે કીધું કે દાદા જજની જે પોસ્ટ રહી ને એ ફોજદાર કરતાં મોટી છે. એ કે ના ના ના, એ ખોટી વાત છે, કે મારા માટે તો ફોજદાર જ મોટા છે. અરે કે દાદા જજ સાહેબની જે પોસ્ટ રહી ને એ ફોજદાર કરતાં મોટી છે, એ ન થાય કે મારા માટે ફોજદાર જ મોટા છે. કે કેમ દાદા એવું કે કેમ કહો છો? એ કે આજથી 20 વર્ષ પહેલાં મને ફોજદારે કીધું તું કે મને 2000 રૂપિયા આપી દો તો આ કેસ અહીંયા અહીંયા પતાવી દો.
હા, એ જો અહીંયા 2000 ફોજદારને આપી દીધા હોત ને તો 20 વર્ષ સુધી ક્યાં આવવું ન પડે. આ લાકડીના ટેકે તમારે સુધી ન આવવું પડે. હમણાં એક ભાઈ તો કરોડપતિ થઈ ગયા, રાતોરાત કરોડપતિ થઈ ગયા. હા, કરોડપતિ રાતોરાત થઈ ગયા. છાપામાં એનું આખું ઇન્ટરવ્યૂ આવ્યું. એટલે એ ભાઈ મને મળ્યા, એટલે મેં કીધું ભાઈ તમે કંઈ કરોડપતિ થઈ ગયા? મેં કીધું આ શું કંઈ ડ્રીમમાં તમને પૈસા લાગ્યા? મને કે ના રે ના, ડ્રીમમાં કાંઈ લાગ્યું નથી. તો મેં કીધું તમને આ શું કંઈ ઓલા સટ્ટો બટોરેમાં શેર બજારમાં એમાં કંઈ તમને કરોડ રૂપિયા મળાવી ગયા? મને કે ના રે ના, સોનું ચાંદી કાંઈ. તો આ રાતોરાત કરોડપતિ થઈ કેમ ગયા? ત્યારે એને મને વાત કરી કે ધર્મેશભાઈ, જિંદગીમાં એક વસ્તુ યાદ રાખવી, કોકને મૂંડી નાખ્યા સિવાય દુનિયામાં મૂડી બનતી નથી. હા, એ કીધું આટલી બધી મૂડી ભેગી કેમ થઈ? મને કે કોકને મૂંડી નાખી. અને હમણાં તો આ હમણાં છાપામાં હું તમે સવારે છાપામાં વાંચો ને તમને કાંઈક ને કાંઈક ટેન્શન આવી જાય. બોલો. હા, વચ્ચે તો આ 2-3 મહિના પહેલાં કોરોનાની વેક્સિનની આડઅસરની બહુ આખું ન્યૂઝની હેડલાઇન જ તે કોરોનાની વેક્સિનની આડઅસર, આ યુવાનોમાં હાર્ટ એટેક ને મળું, મને ચિંતા થવા માંડી. મેં કીધું અમે બબે ત્રણ ત્રણ ડોઝ લીધા છે, કીધું આમાં કંઈક મરી ના જઈએ. હા, પછી મારા મિત્ર છે ભટ્ટ, ડૉક્ટર ભટ્ટ છે, એને મેં ફોન કર્યો. મેં કીધું ભટ્ટ સાહેબ, આ કીધું કોરોનાની વેક્સિનની આડઅસરની વાત છે, મેં કીધું સાચું છે? એટલે મને કીધું, મને કે ધર્મેશભાઈ ચિંતા જેવું બિલકુલ નથી, 1 લાખ લોકોએ એકાદ કેસ એવો બને છે કે જેને કોરોનાની વેક્સિનની આડઅસર થાય. હે, મેં કીધું હા, 1 લાખ લોકો એકાદો વ્યક્તિને એવું બને કે કોરોનાની વેક્સિનની આડઅસર થાય છે. ત્યારે મને એમ થયું કે હાશ, 1 લાખ લોકોએ થાય. ત્યાં મારી ઘરવાળી ચા લઈને આવી, મને કે હું કેટલી ભાગ્યશાળી નહીં. મેં કીધું કાં? એ કે તમે લાખોમાં એક છો. પાછું છાતીમાં દુખવા માંડ્યું, ટેન્શન મૂકે નહીં હો. એ કે તમે તો લાખોમાં એક છો. પાછું ઓલું કોરોનાની લાખ વાળું ને આ લાખ વાળું ભેગું કરી. મને એક જણ કહે કે આ પત્ની કોને કહેવાય? મને એક જણ કહે કે આ પત્ની કોને કહેવાય એમ, પત્નીની વ્યાખ્યા શું? એટલે મેં કીધું પત્ની છે ને, મેં કીધું એ તમારી પર્સનલ સીએ છે. હા, એ ગમે એટલું ભણી હોય કે ન ભણી હોય કે XYZ, પણ તમારી પત્ની છે ને પર્સનલ સીએ છે. મને કે કઈ રીતે? મેં કીધું તમે એને 5000 રૂપિયા ઘર ખર્ચ માટે આપો તો એ તમને મહિનો પૂરો થાય ને ત્યારે 7000 રૂપિયાનો તમને હિસાબ દેશે, અને તોય 1000ની તો કટકી કરી જ લીધી હશે એને. અને આવી કુશળતા માત્ર ને માત્ર સીએ લોકોમાં જ હોય છે. પણ હજી સુધી એવું મશીન બન્યું નથી હો. આ આપણે એવું ટાઈમ મશીનની બધી વાતો બધી થાય છે, પણ હજી સુધી એવું મશીન બન્યું નથી કે જે સમય આગળ શું થશે આપણને બતાવી શકે. પણ આવું મશીન તમારી પત્ની પાસે છે. બોલો, હા, તમારી ઘરવાળી પાસે આવું મશીન છે કે કેમ, કઈ રીતે? તમારી ઘરવાળીને તમારે એકવાર આમ જો ખીજાઈને જોરથી કહેવાનું, કાંઈ પણ કારણ વગર કે વાંક વગર એને ખીજાવો ને એટલે તરત તમને કહેશે કે અત્યારથી તમે મને આમ કરો છો તો આગળ તો શું કરશો એ બધી મને ખબર જ છે. હા, એ મારા બાપાએ તમારે વ્યવહાર કર્યો એની જગ્યાએ આડો કાળો નાગે ન ઉતર્યો. હા, અને દરેક પત્ની પાસે આપણે એમ કહેતા હોય ને કે દરેક પત્ની પાસે ત્રીજું નેત્ર છે. હા, આપણે તો બે નેત્રવાળા સામાન્ય માણસ છીએ, પણ દરેક ઘરવાળી પાસે ત્રીજું નેત્ર છે. બોલો, આને આ ક્યારે ખુલે? જો આ તમને કહું ખરા, પણ એ બધી જવાબદારી તમારી, લાગે વાગે લોહીની ધાર, મારા ઉપર કાંઈ નહીં. હા, પછી તમે એમ ન કહેતા કે આ કલાકારે કીધું હતું ને અમે અખતરો કરો ને અમારે નકામું થયું. હા, તમારે તમારી ઘરવાળીને સવારે નાહી ધોઈને આમ જો તમે જાઓ ને એટલે કહેવાનું, આમ જો ગાંડી, આજે સાંજે આપણે સરસ મજાના હોટલમાં જમવા જઈશું, પછી 9 થી 12 હાઈ ક્લાસ મસ્ત ગોલ્ડની ટિકિટ લઈને આપણે પિક્ચર જોવા જઈશું. આટલું પ્રોમિસ કરીને તમારે સવારે નીકળી જવાનું. 4 વાગે તમારે મોબાઈલને બંધ કરી દેવાનો. એ તમારા ઉપર હો, આ તમને હું ખાલી કહું છું કે ત્રીજું નેત્ર કઈ રીતે એક્ટિવ થાય. 4 વાગે તમારે ફોન બંધ કરી દેવાનો અને સાંજે 10-11 વાગે તમારે ઘરે આવવાનું. અને પછી જે ત્રીજું નેત્ર ખુલે, ધૂમ તાના ના ધૂમ તાના ના ધા, પછી જે ડખો થાય ને એને એ આખી સોસાયટી જોવે, આખી સોસાયટી જોવે. પણ હમણાં અમે બધા ભાઈબંધો ભેગા થયા અને બધા ભાઈબંધો ભેગા થયા ને એટલે મેં કીધું મારા ભાઈબંધ તેજો છે, એટલે મેં તેજાને કીધું, તેજા નાસ્તો કરાવી કીધું. તો મને કહે કે નાસ્તો કરવો હોય ને તો આ દુકાનોમાંથી ગમે અહીંયા મારું નામ દેવાનું, પેમેન્ટ કરવાની જરૂર નથી, તમને નાસ્તો કરાવી દેશે. મેં કીધું શાંતિ રાખ, શાંતિ રાખ. આ ગઈ વખતે મેં કીધું ત્યાં આવું કીધું તો આ દુકાને હું નાસ્તો કરવા ગયો ને મારો કાંઠલો પકડ્યો ને તારા પૈસા બાકી હતા ને મારે દેવા પડ્યા. એટલે એ ધંધો તો કરતો જ નહીં. પણ અમે ખૂબ ખજાના ખોયા છે અને અમે એવાય મોસમ જોયા છે. એક સરસ મજાની છેલ્લી બે પંક્તિથી મારી વાણીને વિરામ આપું કે અમે ખૂબ ખજાના ખોયા છે અને અમે એવાય મોસમ જોયા છે કે બહારથી પલળતા લોકોને અમે અંદરથી કોરા જોયા છે. કે હાલે ગમ સબકો સુનાતે જઈએ, મને આ વાક્ય બહુ ગમે છે કે હાલે ગમ સબકો સુનાતે જઈએ, શરત ઇતની હે બસ મુસ્કુરાતે જઈએ, મુસ્કુરાતે જઈએ, મુસ્કુરાતે જઈએ. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો અને માણ્યો એ બદલ હું હાસ્ય કલાકાર ધર્મેશ રાવલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.